નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી 2024નો જે પ્રથમ રાઉન્ડ છે એ ડિક્લેર થઈ ગયો છે. એનું ફાઇનલ મેરિટ લિસ્ટ અને કોલ લેટર પણ ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. હવે જિલ્લા પસંદગીનો આજે પહેલો દિવસ છે. આજથી જિલ્લા પસંદગી સ્ટાર્ટ થાય છે. જિલ્લા પસંદગી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે, ડોક્યુમેન્ટ્સ કયા કયા લઈ જવાના છે અને જે જિલ્લા પસંદગીની A to Z process, એટલે ત્યાં જાઓ અને ત્યાર પછી જિલ્લા પસંદગીનો જે એલોટમેન્ટ લેટર છે એ તમને મળે ત્યાં સુધીની પ્રોસેસ કઈ રીતની હોય છે એ સંપૂર્ણ આજના વિડીયોમાં જોવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ વાત કરીએ કે જિલ્લા પસંદગી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. એક તો તમારો કટ ઓફ મેરિટની અંદર વારો આવી જતો હોય તો આપણે કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. ત્યાર પછી ડોક્યુમેન્ટની એક એક નકલ આપણે સાથે રાખવાની છે. ત્યાં ઓરિજિનલ લેશે નહીં, ઓરિજિનલની જ ચકાસણી કરશે, ઝેરોક્સ પણ નહીં લે, પરંતુ આપણે એક એક નકલ સાથે રાખવી જરૂરી છે, સ્વપ્રમાણિત. હવે આમાં પણ તમે ઝેરોક્સવાળા જોડે જ્યારે ઝેરોક્સ કરાવવા જાઓ ત્યારે ત્યાં ઉતાવળમાં તમારું ઓરિજિનલ ડોક્યુમેન્ટ ત્યાં રહી ન જાય એ પણ ખાસ ધ્યાનમાં રાખજો. ત્યાર પછી જિલ્લાવાર, કેટેગરીવાર અને વિષયવાર જે જગ્યાઓ છે એનો ઝીણવટપૂર્વક આપણે ઘરે બેઠા જ અભ્યાસ કરી લેવાનો છે કે કયા જિલ્લાની અંદર પોતાની કેટેગરીની કેટલી જગ્યાઓ છે. જો જનરલમાં મળે એમ હોય તો જનરલની જગ્યાઓ કઈ કઈ જિલ્લાની અંદર છે આ પણ ધ્યાનમાં રાખવાનું છે. ઘરે બેઠા જિલ્લાની જગ્યાઓનો ખાસ અભ્યાસ કરી લેજો. એમાં તમારે જે જિલ્લો તમારે સિલેક્ટ કરવો હોય ત્યાં અપડાઉનની સગવડ છે કે કેમ, પોતાને નજીકનો જિલ્લો મળે છે કે કેમ, બદલી માટે જે મ્યુચ્યુઅલ ટ્રાન્સફર છે 5 વર્ષ પછી એ કયા જિલ્લાની અંદર ઝડપથી આપણને મળી રહેશે તો આપણા વતનમાં આપણને પરત ફરવાનો મોકો મળે, આ પણ બાબતો આપણે ખાસ ધ્યાનમાં રાખવાની છે. એટલે ઘરેથી જ તમે જિલ્લા પસંદગીનો ક્રમ છે એ આપીને જાઓ કે પહેલાં આ જિલ્લો પસંદ કરીશું, જો એ જિલ્લો તમને ન મળે તો પછી આ જિલ્લો પસંદ કરીશું. આવી રીતે જિલ્લા પસંદગીનો ક્રમ આપીને જાઓ. હવે જિલ્લા પસંદગીની જે પ્રક્રિયા છે એ કેવી રીતે થાય છે, એટલે પહેલાં તો સમય કરતાં આપણે 1 કલાક વહેલું ત્યાં પહોંચી જવાનું છે. ત્યાં પહોંચશો એટલે મોટો શેડ છે, હું તો 1-2 વખત જઈ આવેલો છું, એટલે ત્યાં શેડ નીચે બધા ઊભા રહેતા હોય છે પોતપોતાના સ્થળે, જ્યાં પણ તમને જગ્યા મળે ત્યાં ઊભા રહેજો. અને પછી ત્યાં પાણીની સુવિધા પણ હોય છે, લગભગ મોટાભાગની જે સુવિધાઓ છે એ હોય જ છે. ત્યાં માઇકની જે અંદર છે એ તમને સ્પીકરની અંદર સૂચનાઓ આપશે કે આટલા જે જનરલ કેટેગરી ક્રમ છે એ બોલતા હોય છે, 50નો લોટ અને 100નો લોટ, આવી રીતના એ લોટની અંદર ત્યાં ઉમેદવારોને બોલાવતા હોય છે અને લાઇનમાં જે જનરલ ક્રમ છે, જનરલ મેરિટ ક્રમ, એ મુજબ ઊભા રાખી દેતા હોય છે. જેવી રીતનો લોટ ક્લિયર થઈ જાય એટલે પછી તમને અંદર હોલની અંદર લઈ જતા હોય છે. ત્યાં હોલની અંદર શું થાય છે કે તમને ત્યાં લાઇનમાં જનરલ ક્રમ મુજબ ત્યાં પણ બેસાડી દેશે. ત્યાં તમે જુઓ તો 4-5 ટેબલો હોય છે. તમારો વારો આવે એટલે દરેક ટેબલે આપણે ટેબલ દીઠ અલગ અલગ ડિગ્રીઓ છે એ ચકાસણી માટે અધિકારીઓ બેઠા હોય છે. દરેક ટેબલે અલગ અલગ ડિગ્રીઓ માટે અલગ અલગ અધિકારીઓ ચેક કરતા હોય છે. હવે ત્યાં તમારી જે ડિગ્રીઓ છે એમાં ખાસ સીટ નંબર, તારીખ, મેળવેલ ગુણ, જન્મ તારીખ છે, કુલ ગુણ કેટલા છે, આવી વસ્તુઓ ચેક કરતા હોય છે અને ફોર્મ સાથે એને મેચ કરતા હોય છે. એટલે ત્યાં તમારે એમ થાય કે કોઈ ક્વેરી આવી છે કે તમારું કોઈ ડોક્યુમેન્ટ્સ ખૂટી ગયું છે અથવા તો કોઈ પણ પ્રકારની ક્વેરી આવે તો એ જે ડોક્યુમેન્ટ ચકાસણીનો સ્ટાફ છે એ સંપૂર્ણ, આમ તો આખી જિલ્લા પસંદગી માટેનો જે સંપૂર્ણ સ્ટાફ છે એ એકદમ સપોર્ટિવ હોય છે, તમને ફૂલ સપોર્ટ કરશે. કોઈ પણ ક્વેરી આવે છે તો એનું સોલ્યુશન એ લોકો તમને ત્યાં જ લાવી આપશે. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને કાઢી નહીં મૂકે કે જાઓ તમારી જિલ્લા પસંદગી નહીં થાય, તમારે આ ડોક્યુમેન્ટ ઘટે છે તો આમ કરો, તો એ તમને એ રીતનો નિરાશ થાવ, હતાશ થાવ એવી રીતના આન્સર નહીં આલે. એટલે તમને ફૂલ સપોર્ટ કરશે. એટલે ત્યાં તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ક્લિયર થઈ જશે. હવે ડોક્યુમેન્ટ ચકાસણી વખતે કોઈને મેરિટમાં વધઘટ થાય છે તો ઉમેદવારને જાણ કરશે કે તમારા મેરિટમાં આ રીતની વધઘટ થાય છે અને એ પ્રમાણે તમારો નંબર આગળ પાછળ થતો હશે તો એ પણ ત્યાં કરવા માટે તમે બંધાયેલા છો, એટલે એ લોકો એ પણ કરી આપશે. હવે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સફળ થઈ જાય ત્યાર પછી નેક્સ્ટ છે તમારે બીજા રૂમની અંદર લઈ જતા હોય છે. ત્યાં પણ 10-12 લોકો કે 15 ઉમેદવારો બેઠા જ હોય છે ત્યાં. હવે જે જે સ્ટેજે તમે જાઓ છો ત્યાં તમામ જગ્યાએ લગભગ જિલ્લા વાઇઝ જે સીટો છે, જગ્યાઓ છે, એનું ડિસ્પ્લે બોર્ડ પર ડિસ્પ્લે કરતા હોય છે કે આટલે જિલ્લાની આટલી જગ્યાઓ બાકી રહી. જેમ જેમ જિલ્લા સિલેક્શન ઉમેદવારો કરતા જશે એમ એમ રૂમોની અંદર પણ આ રીતનું ડિસ્પ્લે બોર્ડ હોય છે અને બહાર જ્યાં તમે હો ત્યાં પણ લગભગ ડિસ્પ્લે બોર્ડ ગોઠવેલું હોય છે. આના સિવાય પણ ઓનલાઈન પણ તમે તમારા મોબાઈલની અંદર જે ઓફિશિયલ વેબસાઇટ છે વિદ્યા સહાયકની, એના પર પણ તમને ડિસ્પ્લે થતી હોય છે જગ્યાઓ કે કયા જિલ્લાની કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ બાકી રહી છે, તો એ પણ તમે જોઈ શકશો. એટલે તમને અંદાજો આવી જાય કે આ જિલ્લો ખૂટી ગઈ છે જગ્યાઓ, તો મારે કયો જિલ્લો લેવો. હવે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન સફળ થઈ જાય પછી નેક્સ્ટ રૂમની અંદર તમારે કમ્પ્યુટરવાળા ભાઈ પાસે તમને જિલ્લા પસંદગી માટે લઈ જશે. હવે ત્યાં તમારે ધ્યાન રાખવાનું છે કે તમે જે જિલ્લો માગો છો એ કમ્પ્યુટરવાળા ભાઈ ચેક કરશે કે ત્યાં જનરલની સીટ અવેલેબલ છે કે કેમ. જો જનરલ માટે તમે એલિજિબલ હશો તો જનરલની સીટ અવેલેબલ હશે તો તમને જે જિલ્લો માગો છો ત્યાં જનરલની સીટ ફાળવી આપશે, અને તમે તમારી કેટેગરી માટે જ એલિજિબલ હોય તો પછી કેટેગરીની જગ્યા હશે તો તમને કેટેગરીની જગ્યા પણ ફાળવી આપશે. તમે જે જિલ્લો માગશો એ ત્યાં તમને સામે તમારા નજર સમક્ષ જ ત્યાં જિલ્લાઓ દેખાતા હશે. એટલે કમ્પ્યુટરવાળા ભાઈ પાસે જાઓ તો ત્યાં તમને કોલ ફોન કોલ્સ કરવાના પણ મોકા આપશે. તમારા સંબંધીઓ સાથે કદાચ વાતચીત કરવી હોય તો આવો લગભગ મોકો આપે છે. બીજી વાત કે તમને વિચારવાનો ટાઈમ પણ આપશે, એટલે શાંતિથી તમારે પોતાનો જિલ્લો પસંદ કરવા માટેનો ટાઈમ મળી રહેશે. તો આ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ગભરાવાની પણ જરૂર નથી. એટલે આવી રીતે છે. અને મેં પહેલાં પણ તમને કહ્યું છે કે જિલ્લા પસંદગીનો ક્રમ આપીને જાઓ એટલે ત્યાં તમારે કોઈ પ્રોબ્લેમ ઇસ્યુ થાય નહીં. એટલે તમારી કેટેગરીની અને ઓપનની સીટો માટે એલિજિબલ હોય તો ઓપનની સીટોનું જે સંપૂર્ણ વિશ્લેષણ છે એ ઘેર બેઠા જ આપણે કરીને જવાનું છે. તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર પડશે નહીં. હવે તમે પોતાનો જિલ્લો પસંદ કરી લો છો, કમ્પ્યુટરવાળા ભાઈ તમને ત્યાં જિલ્લા સિલેક્શન લેટર આપી દેશે કે તમે જે આ જિલ્લો પસંદ કર્યો છે. જેવો જિલ્લા સિલેક્શન લેટર આપે ત્યાર પછી ત્યાંથી રૂમ છોડતા પહેલાં તમારે કોઈ સંમતિ પત્રક ભરવાનું આવતું હોય તો સંમતિ પત્રક ભરાવશે, એના અંદર તમારી સાઇન લેશે. હવે અહીં જિલ્લા પસંદગીની પ્રોસેસ પૂરી થાય છે, કેમ કે તમને જિલ્લા પસંદગીનો લેટર આપી દીધો છે. હવે શું થશે કે જિલ્લા પસંદગી પછી આપણે સ્થળ પસંદગી કરવાની હોય. હવે સ્થળ પસંદગી અને તાલુકા પસંદગી એક સાથે હોય. હવે તમે જે જિલ્લો પસંદ કર્યો છે ત્યાં તમારે સ્થળ પસંદગી અને તાલુકા પસંદગીએ જવાનું હોય છે. એની તારીખ જે છે એ લગભગ જિલ્લા પસંદગીના ઓર્ડરમાં હોય જ છે, છતાં એમાં ઓર્ડરમાં ના લખેલું હોય તો પછીથી તમારે વેબસાઇટ પર ડિસ્પ્લે કરી દેવામાં આવતી હોય છે કે આ તારીખે બધાને એક સાથે જ હોય છે સ્થળ પસંદગી, કે ભાઈ એ તારીખે સ્થળ પસંદગી જે જિલ્લો તમે પસંદ કર્યો હોય એ જિલ્લામાં જવાનું રહેશે. હવે જ્યાં જિલ્લાનો સમય, તારીખ અને સ્થળ એ વેબસાઇટ પર તમને ડિસ્પ્લે કરી દેવામાં આવશે. તો એ પ્રમાણે એ તારીખ અને સમય અને સ્થળે આપણે સ્થળ પસંદગીએ પહોંચી જવાનું હોય છે. હવે જિલ્લા પસંદગીની સંપૂર્ણ પ્રોસેસ છે આવી રીતની હોય છે. I think તમારા મગજમાં સંપૂર્ણ ચિત્ર ક્લિયર થઈ ગયું હશે. છતાં પણ કોઈ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ડોક્યુમેન્ટ બાબતે તમને જણાવી દઉં કે હાલ તો ધોરણ 1થી 5ની જિલ્લા પસંદગી ચાલુ છે, તો ધોરણ 1થી 5ની જે ડોક્યુમેન્ટનું લિસ્ટ છે એ વેબસાઇટ પર મૂકેલું છે. વારંવાર હું તમને બતાવતો નથી. 5 જેવા વિડીયોની અંદર તો મેં ડોક્યુમેન્ટ્સ કયા કયા લઈ જવા એ બાબતે વિડીયો બનાવેલા છે અને ડિસ્પ્લે પણ કર્યા છે. તો 1થી 5 માટે લાગુ પડતા ડોક્યુમેન્ટ્સ છે એ લઈ જવાના છે. જો 6થી 8 વાળા હોય તો એમની માટે 6થી 8 વાળા માટે પણ જે ડોક્યુમેન્ટનું લિસ્ટ વેબસાઇટ પર આપ્યું છે એ ડોક્યુમેન્ટ તો જોઈશે જ, સાથે કોલ લેટર, જે ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ તમને લોગિન કરશો તમારા ઓલામાં અકાઉન્ટમાં એટલે તમને ફોર્મની પ્રિન્ટ મળી જશે. અને સ્વીકાર કેન્દ્રો પર તમે જે ડોક્યુમેન્ટ્સ જમા કરાવે છે એની પહોંચ પણ તમને આપવામાં આવતી હોય છે, તો એ પહોંચ તમારે લઈ જવાની છે. આ ત્રણ વસ્તુ લઈ જવાની છે, જે કોલ લેટર, ફોર્મ અને પહોંચ, અને જે ડોક્યુમેન્ટ્સ કીધા મેં તમને વેબસાઇટ પર એ ડોક્યુમેન્ટ્સની યાદી મુજબના ડોક્યુમેન્ટ્સ લઈ જવાના છે. ત્રીજા નંબરે છે જાતિ ખરાઈ માટેના પ્રમાણપત્રો પણ સાથે લઈ જવાના છે, આ ભૂલતા નહીં.
એટલે અને એનું ફોર્મ, જાતિ પ્રમાણપત્રને ખરાઈ માટેનું ફોર્મ છે, એ પણ ભરીને લઈ જવાનું છે. હવે બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ લઈ જવાના છે. ત્યાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેશે નહીં, ફક્ત ને ફક્ત ચકાસણી કરશે. ઝેરોક્સ પણ લગભગ જરૂર પડતી નથી, છતાં પણ આપણે સાથે લઈ જવાની સ્વપ્રમાણિત કરીને. તો આટલી બાબતો તમને ખ્યાલ આવી ગઈ હશે. જે જે માર્કશીટો તમે લઈ જાઓ છો એ તમામ સેમેસ્ટરની લઈ જવાની છે. એકથી વધારે પ્રયત્નો હોય તો તમામ પ્રયત્નોની પણ લઈ જવાની છે, એટલે કોઈ ડોક્યુમેન્ટ્સ રહી ન જાય. ઝેરોક્સવાળા જોડે તમે ઝેરોક્સ કરાવવા જાઓ તો ત્યાં પણ કોઈ ડોક્યુમેન્ટ્સ તમારું મિસ ન થઈ જાય, એ ખાસ ધ્યાનમાં રાખજો. બિલકુલ શાંતિથી તમારે એક સંબંધીને સાથે લઈ જજો, એટલે તમારે સરળતા રહે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. I think તમારો જે જિલ્લા પસંદગીનું ચિત્ર છે તમારા માઇન્ડની અંદર ક્લિયર થઈ ગયું છે. છતાં પણ કોઈ ક્વેરી આવે, ક્વેશ્ચન્સ આવે તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. વિદ્યાસહાયક ભરતી રિલેટેડ A to Z video મેં બનાવેલા છે. નાની નાની બાબતો હશે તો એના પણ વિડીયો મારી ચેનલ પર તમને મળી રહેશે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.